નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ગુજરાતમાં માવઠું લાવશે મુસીબત. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, રેશનકાર્ડ ધારકોને હવે નહીં મળે મફતમાં અનાજ. દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત બન્યું છે. પરેશભાઈએ કહ્યું આજે મહા આંદોલનની બીજી મીટિંગ, હવે ખેડૂતોનું દેવું માફ થશે. બોર્ડના વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર, આજે અમરેલીમાં યોજાશે કિસાન મહાપંચાયત. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, Pm kisan સન્માન નિધિ યોજનાની રકમમાં થશે વધારો. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, હવે અનાજ ઉપર મળશે લોન. સાથે ખેડૂતોને ખેતરમાં ટાંકો બનાવવા માટે મળશે પંચોતેર હજાર રૂપિયાની સહાય. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશ ખબર. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, પાક વીમા યોજના ફરી શરૂ. વીજળી સસ્તી, લાઇટ બિલ આવશે ઓછું. ચૌદ તારીખ સુધીમાં મહિલાઓના ખાતામાં જમા થશે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય. મોદી સરકારમાં મોંઘવારી વધી, લોકોને લોન માફીની આદત પડી ગઈ છે. વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો. સોના ચાંદીના ભાવમાં થશે ફેરફાર. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ગુજરાતમાં માવઠું લાવશે મુસીબત. ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોમાં ઠંડીની તીવ્રતા અંગે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હાલ વીસ ડિસેમ્બર સુધી ઠંડીમાં વધારો ઘટાડો જોવા મળશે, પરંતુ બાવીસ ડિસેમ્બર બાદ કાતિલ ઠંડીને વેગ મળશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી નીચે આવી શકે છે. આ ઉપરાંત ઉત્તર ભારતમાં આ વર્ષે રેકોર્ડ તોડ ઠંડી પડવાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે એક ચિંતાજનક આગાહી પણ વ્યક્ત કરી છે. ચોવીસથી લઈને ત્રીસ ડિસેમ્બર દરમિયાન ગુજરાત રાજ્યના છૂટાછવાયેલા વિસ્તારોમાં માવઠું કમોસમી વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદની સાથે સાથે કચ્છમાં પણ આવનારા સમયમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ઉત્તરાયણના સમયગાળા દરમિયાન ઠંડીની સાથે પવનની તીવ્રતામાં પણ વધારો થશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે હવે વગર વ્યાજે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ તેમના પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું. હવે ખેડૂતે લોન લેવા માટે બેંકે જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારત દેશમાં લાગુ કરવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી છે. ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકશે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢારથી લઈને પંચોતેર વર્ષ વચ્ચેની હોવી જોઈએ. બીજી બાજુ લોન ચૂકવવાની વાત કરીએ તો આ સમયગાળો બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે આ લોનની અવધિ પાંચ વર્ષ સુધીની રહેશે. તો ખેડૂતોને હવે ચાર ટકાના વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આજે બીજી સૌથી મોટી જાહેરાત, મહા આંદોલનની બીજી મીટિંગ. હવે ખેડૂતોનું દેવું માફ થશે કે પછી કેમ નહીં? કૃષિ મંત્રીને ખેડૂતોની ત્રણ માંગ સંભળાવી, પરંતુ કૃષિ મંત્રી તરફથી બીજી કોઈ માહિતી આપવામાં નથી આવી કે કેટલા સમયમાં માંગણી પૂરી કરશે. જો કૃષિ મંત્રી ત્રણ માંગમાંથી બે માંગ પૂર્ણ કરશે તો તે માંગણીનું આંદોલન પૂર્ણ થશે, પરંતુ જે બાકી હશે એ માંગણીનું આંદોલન ચાલુ રહેશે. હવે આગળ આંદોલનમાં શું કરવાનું છે તેના માટે છ તારીખના રોજ ખેડૂતોની મિટિંગ મળી હતી અને મિટિંગમાં મહા આંદોલનની પણ નવી રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. હવે પછી જ્યાં સુધી સંપૂર્ણ માંગણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. તમે સાથ આપશો ને પરેશ ગોસ્વામીનો? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં હા કે ના જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર કર્યું, પરંતુ જેમાં ચાર માર્ચના રોજ ધૂળેટીની રજા હોવા છતાં પેપરનું આયોજન કરતા વાલીઓ અને વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા. જોકે આ મામલે શિક્ષણ બોર્ડે ભૂલ સુધારીને બોર્ડની પરીક્ષાની તારીખ બદલી હોવા અંગે પણ પરિપત્ર જાહેર કર્યા છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. કેન્દ્ર સરકારે રાશન કાર્ડને લઈને નવી જાહેરાત કરી છે, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવા નિયમો પણ બહાર પાડવામાં આવ્યા છે. જેમાં દેશના કોઈ પણ રાશન કાર્ડ ધારકે સતત છ મહિના સુધી રાશનનો જથ્થો લીધો નહીં હોય તો તેવા રાશન કાર્ડ ધારકોનું રાશન કાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ આપ્યો. ખાસ કરીને રાશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય લીધો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો બાળકોને વાહન આપતા પહેલા વાલીઓ જાણી લેજો વાહનના નવા નિયમો. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળશે તો તેમને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ છે એ ફટકારવામાં આવશે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. ઉપરાંત સગીર પચીસ વર્ષનો ન થાય ત્યાં સુધી તેમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવશે નહીં. તમને જણાવી દઈએ કે લાયસન્સ અઢાર વર્ષની ઉંમર પછી વાહન ચાલકોને મળવાપાત્ર રહે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સંત સુરદાસ યોજના અંતર્ગત હવે દિવ્યાંગોને મળશે સહાય. દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજના હેઠળ અત્યાર સુધી એંસી ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકોને લાભ આપવામાં આવતો હતો, પરંતુ રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસથી સાઠ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. સંત સુરદાસ યોજનામાં બીપીએલ કાર્ડ અથવા તો જીરોથી લઈને સત્તર વર્ષ ફરજિયાતની ઉંમરની જોગવાઈ કરવામાં આવી અને વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં દૂર કરવામાં આવી હતી આ આ વય મર્યાદા. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો એલપીજી ગેસ ધારકો આપે ધ્યાન, ત્રણસો રૂપિયાની સબસિડી મળશે. સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. વર્ષ બે હજાર સોળમાં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ સરકાર ચૌદ કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો રૂપિયા સુધીની સબસિડી આપી રહી છે. આનો અર્થ એ થાય છે કે તમે ત્રણસો રૂપિયા ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો છો. જો કે ધ્યાનમાં રાખો કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ પાત્રતા ધરાવતા લોકો માટે જ ઉપલબ્ધ છે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત બન્યું. ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ આવે છે. પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે કે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકો? આ મામલે એક સર્વે કરવામાં આવ્યું, જેમાં એવું સાબિત થયું કે જીવન ગુજરાન ખર્ચે ગુજરાત રાજ્ય ભારતનું સૌથી મોંઘું રાજ્ય બન્યું. અહીં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. જો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ છે. અહીં માત્ર મહિનાની આવક ત્રેવીસ હજાર રૂપિયાની હોય તો પણ તમે સામાન્ય રીતે જ એ જીવન ગુજારી શકો. પરંતુ ગુજરાતમાં રહેવા માટે તમારે દર મહિને છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડશે. તો દેશનું સૌથી મોંઘું રાજ્ય હોય તો એ ગુજરાત બની ગયું છે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો લગ્ન કરશો તો સરકાર આપશે બાર હજાર રૂપિયાની સહાય. સાત ફેરા સમૂહ લગ્ન યોજના લઈને સૌથી મોટા સમાચાર, જેમાં આ યોજનાનો મુખ્ય હેતુ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તથા આર્થિક રીતે પછાત વર્ગના નવયુગલોને બાર હજાર રૂપિયા તથા આયોજક સંસ્થાને યુગલ દીઠ ત્રણ હજાર રૂપિયા લેખે વધુમાં વધુ સાત હજાર, માફ કરજો મિત્રો, પંચોતેર હજાર રૂપિયા સુધી છે એ પ્રોત્સાહન રકમ આપવામાં આવે. પાત્રતાની શરતો શું છે? તો આવક મર્યાદા છ લાખ રૂપિયા છે. ઓછામાં ઓછા દસ યુગલોના સમૂહ લગ્ન કાર્યક્રમ આયોજક સંસ્થાઓ યોજવાના રહેશે. કન્યાની વય મર્યાદા લગ્ન સમયે અઢાર વર્ષ અને યુવકની વય મર્યાદા એકવીસ વર્ષ હોવી જોઈએ. આવા લગ્ન નોંધણી કરવાનું અને નોંધાવવાનું ફરજિયાત રહેશે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી રાજમાં મોંઘવારી વધી ગઈ છે, કારણ કે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું અને જણાવ્યું કે ગુજરાત રાજ્યની સાથે ભારત દેશમાં મોદી સરકાર દ્વારા પેટ્રોલ રૂપિયા એકત્રીસ રૂપિયા પ્રતિ લીટર મોંઘું થયું, જ્યારે છાસઠથી લઈને અત્યારે તેમનો ભાવ સત્તાણું રૂપિયા પ્રતિ લીટર પર પહોંચ્યો. ડીઝલ બાવનથી લઈને નેવું રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડર ચારસો રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયા સુધી તેમનો ભાવ પહોંચ્યો. લોટ વીસથી લઈને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો, કઠોળ એંસીથી લઈને બસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ, દૂધ ત્રીસ રૂપિયાથી લઈને છાસઠ રૂપિયા પ્રતિ લીટર મોંઘું થયું. લોકોને મોદી સરકાર મોંઘી પડી હોય તેવા આંકડા પણ સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો લોકોને લોન માફીની આદત પડી ગઈ છે, કારણ કે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વર્ષ બે હજાર પચીસના ચોમાસામાં પડ્યો અને ખેડૂતોના પાક ધોવાઈ ગયા અને ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે. ખેડૂતો તરફથી લોન માફીની માંગણી તીવ્ર બની ગઈ છે. આ વચ્ચે રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેરમાં એક નિવેદન કરીને જણાવ્યું કે જો મિત્રો આયોજિત કરાયેલા એક જાહેર સભામાં લોકોને સંબોધતા જણાવ્યું કે લોકોને લોન માફીની માંગણી માંગવાની લત પડી ગઈ છે. અમારે અહીં ચૂંટણી જીતવી હોય એટલા માટે એમાં આશ્વાસનો આપતા રહેવા પડે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર, ખેતરમાં ટાંકો બનાવવા માટે મળશે પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી આપવામાં આવશે પચાસથી લઈને પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય. જેમાં સામાન્ય જાતિના જે ખેડૂત મિત્રો છે એમને પચાસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા અથવા તો જનજાતિના જે ખેડૂત મિત્રો છે એમને પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ પર જઈને, આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમારે ભરવાનું રહેશે. તો ખેડૂતો માટે પણ હાલ આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટની ફીમાં દસ ગણો વધારો થયો. મિત્રો, આપણે જણાવી દઈએ તો નવા નિયમો હેઠળ વીસ વર્ષ જૂની કાર માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે હવે પંદર હજાર રૂપિયા અને બાઇક માટે બે હજાર રૂપિયા ચૂકવવા પડશે. હેવી કોમર્શિયલ વાહનો માટે આ ફી પચીસ હજાર રૂપિયા કરવામાં આવશે. આ ફેરફાર તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવશે. Ministry of Road Transport and Highways દ્વારા જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટ સર્ટિફિકેટને લઈને સૌથી મોટી જાહેરાત છે એ મિત્રો કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હાલ વીજળી સસ્તી થશે અને બિલ આવી શકે છે ઓછું. ભારત સરકાર વીજળીના કાયદામાં સુધારા કરવાની સૌથી મોટી જાહેરાત કરી છે અને જેના પછી વીજળીની કિંમતમાં પણ ઘટાડો થાય તેવી અત્યારે હાલ સૌથી મોટી કહી શકાય કે મિત્રો માહિતી સામે આવી. આ સંશોધન દ્વારા વીજળી વિભાગ દ્વારા હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો જ વસૂલી શકાશે, જેનાથી એક જ વિસ્તારમાં સ્પર્ધા વધશે અને ગ્રાહકોના સસ્તા ભાવે વીજળી મળશે. આ કાયદા ઉત્તર પ્રદેશ, દિલ્હી, ગુજરાત સહિત ઘણા બધા રાજ્યોમાં લાગુ થવા જઈ રહ્યો છે. આનાથી સબસિડીના બહારના જે લોકો છે એમને પણ હવે રાહત મળી શકે છે. તો હવે વીજળી સસ્તી થશે, તમારા ઘરનું લાઇટ બિલ પણ ખૂબ જ ઓછું આવી શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ પણ લંબાવવામાં આવી, કારણ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે જીએસઈબીએ ફેબ્રુઆરી અને માર્ચ બે હજાર છવ્વીસમાં યોજાનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે એ લંબાવી છે. વિદ્યાર્થીઓના હિતમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છ ડિસેમ્બરથી વધારીને દસ ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત અગિયારથી લઈને બાવીસ ડિસેમ્બર દરમિયાન લેટ ફી સાથે પણ તમે આવેદનપત્રો પણ ભરી શકો છો. તો બોર્ડના વિદ્યાર્થીઓ માટે પણ શિક્ષણ વિભાગે સૌથી મોટો નિર્ણય લીધો છે. બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની જે અંતિમ તારીખ છે એ પણ લંબાવવામાં આવી ગઈ છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારનો મોટો નિર્ણય, મોબાઈલમાં હવે આ એપ્સ ફરજિયાત રહેશે. તો આપને જણાવી દઈએ તો કેન્દ્ર સરકાર મોબાઈલ કંપનીઓના આદેશ આપ્યા છે કે તેઓ દરેક નવા સ્માર્ટફોનમાં સાયબર સિક્યુરિટી એપ એટલે કે સંચાર સારથી પ્રી ઇન્સ્ટોલ કરીને મોબાઈલ વેચે. એપલ, સેમસંગ અને શાઓમી જેવી કંપનીઓ માટે નેવું દિવસની ડેડલાઇન નક્કી કરવામાં આવી છે. આ એપનો હેતુ સાયબર ફ્રોડ અને ચોરીને રોકવાનો છે. અત્યાર સુધીમાં આ એપ દ્વારા સાત લાખથી વધુ લોકો ખોવાયેલા ફોન પાછા મેળવાયા છે. યુઝર્સ આ એપને ડિલીટ કરી શકશે નહીં. તો કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની સાથે કેન્દ્ર સરકારે પણ મોટો નિર્ણય લીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડ ધારકો માટે કે જેમાં રાશન કાર્ડ ઉપર હવે તમને મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. જાણો કયા રાજ્યમાં આ રાશન કાર્ડ ધારકોને આ લોન છે મળવા પાત્ર રહેશે. તો ભારત દેશમાં લોકો પાસે રાશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના અંતર્ગત લગભગ દેશમાંથી એંસી કરોડથી વધુ લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ તમારા કાર્ડ ઉપર અનાજ મેળવી રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે, કારણ કે માત્ર રાશન કાર્ડ ઉપર અનાજ નહીં પરંતુ કૃષિ લોન પણ મળવા પાત્ર રહેશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે રાશન કાર્ડ ધારકોને બે લાખ રૂપિયા સુધીથી લઈને દસ લાખ રૂપિયા સુધીની વ્યવસાય લોન મળવા પાત્ર રહેશે. આના પર વ્યાજદર સામાન્ય લોન કરતાં ઓછું હોય છે. આ યોજના કોના માટે છે? તો હરિયાણા સરકારે ખાસ અનુસૂચિત જાતિના બીપીએલ કાર્ડ ધરાવતા રાશન કાર્ડ ધારકો માટે યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અનુસૂચિત જાતિના નાણાં અને વિકાસ નિગમ દ્વારા છે મિત્રો શરૂ કરવામાં આવી છે. આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે યોજના હેઠળ યુવાનો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધી લોન મેળવી શકશે, જેના પર વ્યાજ દર અને રિબેટ છે એના કારણે અસરકારક વ્યાજ દર ઘટીને ચારથી છ ટકા પણ થઈ શકે છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરી લઈએ તો કે ખેડૂતોને હવે પશુપાલકો માટે પણ ખુશખબર, જેમાં વધુમાં વધુ સાઠ હજાર રૂપિયા સુધીની છે એ પશુપાલન ઉપર લોન મળવા પાત્ર રહેશે. ભારત સરકાર પશુપાલન કરતા જે ખેડૂત મિત્રો છે અને પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું. આ યોજના પહેલાંથી જ ચાલી રહી છે. પશુપાલન કરતા ખેડૂતો આ કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકશે. પહેલાં ત્રણ લાખ રૂપિયાની લોન મળતી હતી. આ કાર્ડની મદદથી હવે ભેંસ દીઠ છે પશુપાલકોને મહત્તમ સાઠ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. જ્યારે ગાય હોય તો ગાય દીઠ પણ મળી શકે છે ચાલીસ હજાર રૂપિયા. મિત્રો, આપને જણાવી દઈએ તો કે આ કાર્ડ ઉપર એક લાખ અને સાઠ હજાર રૂપિયાની લોન લેવા માટે કોઈ ગેરંટીની જરૂર નથી, પરંતુ નાણાકીય સંસ્થાઓ અથવા તો બેંકો સાત ટકાના વ્યાજ દરે લોન આપે છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા પણ ત્રણ ટકા રિબેટ આપવામાં આવે છે અને ખેડૂતો પાસેથી ચાર ટકાના વ્યાજ દરે છે લોન વસૂલવામાં આવે છે. લોનની રકમ અને વ્યાજ દર પાંચ વર્ષ માટે છે રહેશે. તો ખાસ કે ખેડૂતો માટે અને પશુપાલકો માટે પણ આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પશુપાલકોને હાલ મિત્રો જો વાત કરીએ તો સાઠ હજાર રૂપિયા સુધીની લોન છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો હવે ઘરે બેઠા બેઠા ડ્રાઇવિંગ લાયસન્સ માટે પણ ઓનલાઈન અરજી કરી શકશે. ગુજરાત વાહન વ્યવહાર વિભાગ દ્વારા પણ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો. રાજ્યના વાહન વ્યવહાર કમિશનર દ્વારા જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં પણ આજથી છ મહિના પહેલાં ફેસલેસ ડ્રાઇવિંગ લાયસન્સની જે પ્રણાલી હતી એ શરૂ થઈ છે. આ સુવિધા અંતર્ગત અરજદારની લર્નિંગ લાયસન્સ મેળવવા માટે આરટીઓ અથવા તો આઈઆઈટી જેવી કચેરીમાં રૂબરૂ મુલાકાત લેવી પડશે. કેવી રીતે તમને મળશે ફેસલેસ લર્નિંગ લાયસન્સ? તો કે મિત્રો, જો વાત કરીએ તો આ નવી સિસ્ટમ લાગુ કરવા પાછળ અરજદારો પોતાના આધાર નંબરનો ઉપયોગ કરી શકે છે અને ઘરે બેઠા કોઈ પણ જગ્યાથી લેપટોપ અથવા તો વેબ કેમેરા ધરાવતા કોમ્પ્યુટર દ્વારા લર્નિંગ લાયસન્સ ટેસ્ટ પણ આપી શકે છે. તો વાહન ચાલકો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો જો વાત કરવામાં આવે તો કે કપાસના નીચા ભાવ પ્રતિ વીસ કિલોગ્રામે સાતસો ને સાઠ રૂપિયાથી વધુમાં વધુ તેરસો ને ત્રીસ રૂપિયા સુધી છે, જ્યારે ઊંચા ભાવ છે બારસો ને અઠ્ઠાણું રૂપિયા પ્રતિ મણથી લઈને પંદરસો ને પાસઠ રૂપિયા પ્રતિ મણ ભાવ છે જોવા મળ્યો. મગફળી નીચા ભાવ વીસ કિલોગ્રામ માટે રૂપિયા સાડી સાતસોથી શરૂ થઈને રૂપિયા અગિયારસો ને પંદર રૂપિયા છે, જ્યારે ઊંચા ભાવ છે મિત્રો સત્તર અગિયારસો ને એકોતેરથી લઈને એકાવનસો રૂપિયા, માફ કરજો મિત્રો, પંદરસો ને એકાવન રૂપિયા સુધી પહોંચ્યો છે. ગુજરાતમાં તેર માર્કેટ યાર્ડમાં જીરાના ભાવ આપવામાં આવ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં પણ જીરાના આવકની સ્થિતિ જો મિત્રો વાત કરીએ તો વીસ કિલોગ્રામ પ્રમાણે અહીં યાર્ડમાં છે એ નોંધાવા જોઈએ, પરંતુ ઊંચા અને નીચા ભાવ દિવસે દિવસે જોવા મળી રહ્યા છે ફેરફારવાળા.